બનાસકાંઠા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની કાર્યવાહી. જલારામ એન્ટરપ્રાઇઝ પેઢી ચડોતર ખાતે ઘી અને વેજીટેબલ ફેટ લૂઝનો જથ્થો કરાયો સીઝ. કુલ ચુમ્મોતેર હજાર છસો ચાલીસ રૂપિયાનો એકસો બેતાળીસ કિલો જથ્થો સીઝ કરી ને જવાબદારો સામે Food Safety and Standard Act બે હજાર છ હેઠળ કાર્યવાહી હાથ ધરાઈ. બનાસકાંઠા જિલ્લા ખોરાક અને ઔષધ નિયમન તંત્ર પાલનપુર દ્વારા જલારામ એન્ટરપ્રાઇઝ પેઢી ચડોતર ખાતે સંયુક્ત રેડ કરવામાં આવી હતી. ખોરાક અને ઔષધ નિયમન તંત્રના ડેઝિગ્નેટેડ ઓફિસરો દ્વારા કરાયેલ સંયુક્ત રેડમાં તપાસ દરમિયાન ઉત્પાદક પેઢીના માલિક દ્વારા બીજી પેઢીના નામવાળા લેબલો વપરાશ કરતા હોવાનું માલુમ પડ્યું હતું, જેમાં અમૂલ પ્યોર ઘી પંદર કિલો પેકિંગના છ ડબ્બા મળી કુલ નેવ્યાસી કિલો ઘીનો જથ્થો સીઝ કરાયો હતો. કુલ અઠ્ઠાવન હજાર સાતસો ચાલીસની કિંમતનો આ જથ્થો સીઝ કરાયો હતો. આ સાથે અધિકારીશ્રીઓ દ્વારા ઇન્ટર એસ્ટ્રીફાઈડ વેજીટેબલ ફેટ લૂઝનો રૂપિયા પંદર હજાર નવસોની કિંમતનો કુલ ત્રેપન કિલો જથ્થો પણ સીઝ કરાયો હતો. આમ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ બનાસકાંઠા દ્વારા કુલ ચુમ્મોતેર હજાર છસો ચાલીસ રૂપિયાનો એકસો ને બેતાળીસ કિલો જથ્થો સીઝ કરી જવાબદારો સામે Food Safety and Standard Act બે હજાર છ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી, તેમ ફૂડ વિભાગના ડેઝિગ્નેટેડ ઓફિસર દ્વારા એક અખબારી યાદીમાં જણાવાયું છે.